તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દરિયાકાંઠેથી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર તૂટી પડી છે. જોઈ લ્યો, આ ગુજરાતનો નકશો છે અને હવે પછીની આગામી 3 કલાક ગુજરાત માટે કાળ બનીને મિત્રો વરસાદ તૂટી પડવાનો છે, જેની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો દ્વારકા લાગુના વિસ્તારોથી લઈને જુનાગઢ, અમરેલી અને જામનગર સહિતના વિસ્તારોમાં વરસાદ અત્યારે ખેદાન મેદાન કરી રહ્યો છે. ત્યાં મિત્રો આજે જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે જે છે તે મિત્રો તાલુકાઓની વાત કરીએ તો 12 ઇંચ સુધીના વરસાદો આજે પડ્યા છે અને હવે પછીની કલાકો તો મિત્રો ગુજરાત માટે આનાથી પણ વધારે ખતરનાક રહેવાના એંધાણ છે અને આના પછીના 2 દિવસ ગુજરાત માટે અતિ ભારે કાળ સમાન રહેવાના છે. ખાસ તો 20 અને 21 તારીખના રોજ ગુજરાત રાજ્ય પર 12 12થી લઈને 13 13 ઇંચ સુધીના વરસાદો જે છે તે છોતરા કાઢવા જઈ રહ્યા છે, જેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના વિડીયોમાં. અને આ ભારે વરસાદને લઈને હવામાન ખાતું એલર્ટ થઈ ચૂક્યું છે, રેડ એલર્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને જે અત્યારે સિસ્ટમ બનેલી છે તે અત્યારે હજુ પણ મિત્રો ધીમી પડવાની નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે તમે સિસ્ટમનો મિત્રો આ ટ્રેક જોશો તો તમને સમજાશે કે આ સિસ્ટમ દિવસે ને દિવસે વધારે ખૂંખાર અને ખતરનાક બનતી જોવા મળી રહી છે. અને એક બીજું પણ મિત્રો નાનકડું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે ગુજરાત રાજ્ય ઉપર. આ બધી સિસ્ટમ, આ બધા જ વાવાઝોડા બની જવાને કારણે ગુજરાત ઉપર મિત્રો હવે પછીના દિવસો જે છે તે અતિ ભયંકર રહેવાના એંધાણ છે. અને મિત્રો કેટલાક ફોટા અને વિડીયો પણ સામે આવ્યા છે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે આ તબાહી શરૂ થઈ છે તેને લઈને. અને મહારાષ્ટ્રમાં મિત્રો પૂર જેવી પરિસ્થિતિ છે, પૂર જેવો માહોલ છે, તેની વચ્ચે મહારાષ્ટ્રમાં અત્યારે શું ચાલી રહ્યું છે? ત્યાં મિત્રો રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, ત્યાં અત્યારે મિત્રો પૂર આવેલું છે, રસ્તાઓમાં, દુકાનોમાં અને ઘરોમાં પાણી ભરાયા છે. ત્યારે આ મિત્રો સેમ ટુ સેમ જે સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર ગઈકાલે હતી તે આજે ગુજરાત ઉપર આવી ગઈ છે, જેથી ગુજરાત માટે હવે તો પછીના દિવસો કાળ સમાન રહેશે. ગુજરાતવાસીઓએ ઘરની બહાર ન નીકળવું આગામી 2 દિવસ સુધી તેવું પણ એલર્ટ આપવામાં આવી શકે, કારણ કે 20 અને 21 તારીખ તો ગુજરાત માટે અતિ ભયંકર રહેવાની છે, જેની તૈયારીઓ ગુજરાતવાસીઓએ કરવી પડશે અને એના વિશે મિત્રો વિડીયોમાં આગળ પણ આપણે ચર્ચા કરવાની છે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવવા જઈ રહ્યો છે. બધી જ માહિતીની અપડેટ મારે તમને આપવાની છે. સૌથી પહેલા જે છે તે મિત્રો એલર્ટ આપવામાં જે આવ્યું છે હવામાન ખાતા તરફથી એની વાત કરી લઈએ. બીજા નંબર ઉપર જે મિત્રો ફોટો સામે આવ્યા છે, વિડીયો સામે આવ્યા છે વરસાદના, તેના વિશે વાત કરી લઈએ. અને ત્યાર પછી જે છે તે મિત્રો હું તમને માહિતી આપવાનો છું કે ગુજરાતમાં આગામી 24 કલાકની અંદર એટલે કે 19 તારીખે સાંજથી લઈને 20 તારીખની સાંજ સુધી કયા કયા ભાગોમાં કેટલી નવાજૂની થવાની છે, કયા કયા ભાગોમાં 15 ઇંચના વરસાદો પણ પડશે, બધી માહિતી, બધી ડિટેલ આગળ આપણે વાત કરવાની છે. શરૂઆત કરીએ સૌથી પહેલા જે છે તે મિત્રો ખાસ કરીને જે ફોટા, જે વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને છેલ્લા 24 કલાકની અંદર મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી લઈને દ્વારકાના વિસ્તારો, જુનાગઢ લાગુના વિસ્તારોમાં 12થી લઈને 16 ઇંચના વરસાદો પડ્યા છે. તેને લઈને કેટલાક ફોટા અને વિડીયો સામે આવ્યા છે, તેની મિત્રો માહિતી તમને આપીએ તો જોઈ લો મિત્રો, આ કોઈ વ્યક્તિનું ઘર છે અને ઘરની અંદર રીતસરનું પાણી જે છે તે મિત્રો એન્ટ્રી કરતું જોવા મળ્યું છે. ઘરોમાં પાણી ભરાયા છે તેવી પરિસ્થિતિ છેલ્લા 24 કલાકમાં વરસાદમાં સામે આવી. આ બીજો મિત્રો ફોટો જો, રોડ રસ્તાઓમાં મિત્રો નદી સમાન બેટમાં ફેરવાયા છે રસ્તાઓ. ત્રીજો ફોટો મિત્રો દેખાડી દો તો તમને ખબર પડે. મિત્રો જોઈ લો, એકદમ મિત્રો ફોર વ્હીલર જે છે તે પણ મિત્રો અહીંયા જે છે તે મિત્રો પાણીમાં ગરકાવ થતી જોવા મળી. અડધો અડધ મિત્રો ફોર વ્હીલરના ટાયરો પણ અહીંયા દેખાતા નથી. આ વિડીયો જે છે તે મિત્રો સામે આવ્યો. મિત્રો આ પણ ફોટો તમે જોઈ શકો કે આ રોડ રસ્તાઓની હાલત મિત્રો છેલ્લા 24 કલાકમાં જે વરસાદો પડ્યા છે. આ પણ મિત્રો વિડીયો તમે જોઈ શકો. મિત્રો ખાસ કરીને આ ફોટાની અંદર તમે જોઈ શકો કે પાણી જે છે તે કમર અથવા કમરથી ઉપરના જે છે તે રોડ રસ્તાઓની અંદર ભરાયા છે. અહીંયા વાહનો જોશો તો મિત્રો વાહનો પણ જે છે તે મિત્રો ખાસ કરીને રોડ રસ્તા ઉપર મિત્રો ચકનાચૂર બની ગયા છે, તણાઈ ગયા છે. કેટલાક લોકોના વાહનો તણાઈ ગયા છે. અને જેને લઈને મિત્રો રિપોર્ટ સામે આવ્યો છે કે છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. ગુજરાતની વાત કરીએ તો મિત્રો જુનાગઢ લાગુના સૂત્રાપાડા લાગુના વિસ્તારોમાં 13-13 ઇંચના વરસાદ પડ્યા છે, તો ડીસા લાગુના વિસ્તારોમાં 8-8 ઇંચ વરસાદ પડ્યા છે. આના સિવાય મિત્રો દેવભૂમિ દ્વારકામાં મિત્રો આજે છેલ્લા કેટલાક મિત્રો 2-3 કલાકથી એકધારો વરસાદ પડી રહ્યો છે, જેને લઈને કલ્યાણપુરની અંદર 105 mm એટલે કે 5 ઇંચ વરસાદ પડ્યો છે. દ્વારકાની અંદર 0.75 ઇંચ, ખંભાળિયામાં પણ મિત્રો અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે જુનાગઢ લાગુના વિસ્તારોમાં માંગરોળ અને માલિયા હાટીનામાં પણ 4થી 5 ઇંચ વરસાદ છે. જુનાગઢમાં મિત્રો ટોટલ મારીએ તો આજે 20 ઇંચ જેટલો ટોટલ વરસાદ પડી ગયો છે, જેથી રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સ્થિતિ જે છે તે મિત્રો ખૂબ જ અતિ ભયંકર લેવલની મિત્રો અહીંયા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આગામી 24 કલાકને લઈને જોવો અત્યારે મિત્રો જે છે તે સરકારે ઓફિશિયલ હવામાન ખાતાએ એલર્ટો આપી દીધા છે. આ એલર્ટો વિશે મિત્રો વાત કરીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે, જેને કેટલી સાવધાની રાખવી પડશે લોકોએ, તેના વિશે વાત કરીએ. કારણ કે અહીંયા જુઓ તો મિત્રો રેડ એલર્ટ 1, 2, 3, 4, 5 અને 6 જિલ્લાઓની અંદર લાગુ કરી દેવામાં આવ્યા છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં રેડ એલર્ટ છે જાણીએ તો જોઈ લો. સૌથી પહેલા તો કચ્છ ઉપર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, દ્વારકા ઉપર રેડ એલર્ટ છે, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ સાથે વલસાડ અને નવસારી, આ 5થી 6 જિલ્લા ઉપર હવામાન ખાતા દ્વારા જે છે તે હવે અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ રેડ એલર્ટ વાળા ભાગોની અંદર મિત્રો નવાઈની વાત રહેશે નહીં કે જો મિત્રો અહીંયા તમને 12-12 ઇંચથી લઈને 10 ઇંચના વરસાદો પણ જોવા મળી શકે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા ભાગોમાં છે. કયા કયા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તે પહેલા જણાવું કે ઓરેન્જ એલર્ટ વાળા વિસ્તારોમાં 4થી લઈને 7 ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી શકે. કયા કયા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે જાણીએ તો જોઈ લો મિત્રો, ભાવનગર, અમરેલી, રાજકોટ અને જામનગર જિલ્લાથી લઈને દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચના વિસ્તારો, નર્મદા, તાપી, આહવા, ડાંગના વિસ્તારોથી લઈને વડોદરાના વિસ્તાર છે, છોટાઉદેપુર છે અને જે મિત્રો દાહોદના વિસ્તાર છે, તેની સાથે ઉપર છે તો પંચમહાલના વિસ્તારો છે અને બનાસકાંઠા, આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે. જ્યારે બાકી રહેલા બધા જ ભાગોમાં યલો એલર્ટ છે. તો યલો એલર્ટ વાળા ભાગોમાં પણ એકલ દોકલ ઇંચના વરસાદો જોવા મળી શકે. યલો એલર્ટ કયા ભાગોમાં છે તો જોઈએ, મોરબીથી લઈને સુરેન્દ્રનગર, અમદાવાદ, તેની સાથે આણંદના વિસ્તારોથી લઈને બોટાદના વિસ્તારો ઉપર મિત્રો જોઈએ તો મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી લાગુના જે વિસ્તારો છે આ ભાગોની અંદર મિત્રો હવામાન ખાતાએ યલો એલર્ટ આપેલું છે. મિત્રો, આ જેટલા પણ એલર્ટો સામે આવી રહ્યા છે તે ખાસ કરીને હવે આગામી 24 કલાક ગુજરાત રાજ્યમાં જે તબાહી મચવાની છે, જે કોહરામ મચવાનો છે તેને લઈને આવી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો અત્યારે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર એક મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી જોઈ લો એક સાયક્લોનિક સિસ્ટમ પસાર થઈ રહી છે. આ સિસ્ટમ મિત્રો એટલી ભયંકર છે કે હવે પછીના આગામી 2 દિવસ ગુજરાત માટે અતિ ભારે કાળ સમાન રહેવાની પણ અપડેટ આપી દેવામાં આવી છે. તારીખ વિશે પણ તમને અપડેટ આપું તો ખાસ કરીને 20 અને 21 તારીખ ગુજરાત ઉપર અતિ ભારે રહેવાના એંધાણ. આ બંને દિવસ મિત્રો એવા રહેશે, મહારાષ્ટ્રમાં જે 18 અને 19 તારીખનો દિવસ રહ્યો તેવા જ દિવસો 20 અને 21 ગુજરાત માટે રહી શકે. અને મિત્રો 20 અને 21 તારીખે એટલા ભયંકર વરસાદો પડશે કે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળશે. અને મોટી વાત મિત્રો એ છે કે કોઈ એક કે બે જિલ્લાની અંદર નહીં, ઓલ ઓવર ગુજરાતની અંદર આ એક સાર્વત્રિક વરસાદનો અતિ ભયંકર અતિ ખૂંખાર રાઉન્ડ છે, જેના માટે ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધી લેજો, કારણ કે અમુક અમુક ભાગોમાં જે છે તે લોકોના સ્થળાંતરણ પણ થઈ શકે. કારણ કે મિત્રો એક મોટું લો પ્રેશર સિસ્ટમ અહીંયા જુઓ, એક મિની વાવાઝોડું પણ કહી શકો તમને, કારણ કે મિત્રો અહીંયા પવન સાથે અને આંધી તોફાન સાથેના વરસાદો શરૂ થયા છે. દ્વારકાના પટ્ટાની અંદર પણ મિત્રો જે છેલ્લા 24 કલાકમાં વરસાદો શરૂ થયા છે તે મિત્રો એક વાવાઝોડા લાગુના વરસાદો છે, કારણ કે મહારાષ્ટ્ર અને ગુજરાતના નીચેના મિત્રો આજે દરિયાકાંઠાના અરબ સાગરનો પટ્ટો છે ત્યાં એક અત્યારે નાનું વાવાઝોડું સક્રિય બન્યું છે દરિયાની અંદર, જેને કારણે મિત્રો તેની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હવે પછીની કલાકોમાં થવાની છે. અને 20 તારીખ તો ગુજરાત માટે કાળ સમાન વરસાદો નોંધાવાના છે, જેને લઈને તૈયારીઓમાં રહેજો ગુજરાતવાસીઓ, કારણ કે હવે પછીની દિવસો, હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી નથી. કારણ કે મિત્રો આ નકશો તમને મેપ લાઈવ દેખાડી રહ્યો છું 20 તારીખનો. આ મેપ મિત્રો તમે જુઓ, 20 તારીખે જે છે તે મિત્રો આ ભયાનક દ્રશ્યો સર્જાવાના છે. એક અરબ સાગરથી એક સિસ્ટમ જે છે તે મજબૂત બની રહી છે. અરબ સાગરના અંદર મિત્રો માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, અરબ સાગરની અંદર 1, 2 અને 1, 2 અને આ નીચે 3, આ ત્રણ મજબૂત સિસ્ટમ મિત્રો આ બની રહી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ એન્ટ્રી લેશે. પહેલા નંબરની સિસ્ટમ અહીંયા દક્ષિણ ગુજરાતને ધમરોળશે, બીજા નંબરની સિસ્ટમ સૌરાષ્ટ્ર અને ત્રીજા નંબરની સિસ્ટમ કચ્છથી લઈને ઉત્તર ગુજરાત સુધી તેની અસરો આપવાની છે. ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર જાણીએ કે 20 તારીખે શું થવાનું છે, સાંજ સુધી કયા કયા ભાગોમાં મેઘરાજા છોતરા કાઢવાના છે. 20 તારીખનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર, ફરી એકવાર તમને જણાવું, કારણ કે આ દિવસે સાર્વત્રિક અતિ ભયંકર વરસાદો નોંધાવાના છે. કડાકા ભડાકા, વીજળી, ગાજવીજ, આંધી અને તોફાન સાથેના કોહરામ મચાવનારા વરસાદો જોવા મળી જવાના છે. ત્યારે ચાલો મિત્રો હવે ટાઈમ ફાલતુનો બગાડ્યા વગર હવે જાણીએ એકો એક વિસ્તાર અને એકો એક તાલુકા અને ગામનું નામ લઈને હું તમને અપડેટ આપું તો તમારા ગામનું નામ પણ મિત્રો લેવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. શરૂઆત મિત્રો દક્ષિણ ગુજરાતથી કરીએ, કારણ કે અરબ સાગરથી મિત્રો સિસ્ટમ જે બની છે તે દક્ષિણ ગુજરાતને ટાર્ગેટ કરશે. 20 તારીખે વહેલી સવારથી સાંજ સુધી મિત્રો અતિ ભયંકર વરસાદો, જેમાં સૌથી વધારે વરસાદ જોઈ લો મિત્રો વલસાડના વિસ્તારોથી લઈને મિત્રો નીચેના જે આ વિસ્તારો છે જોઈ લો, વલસાડ, નવસારી, બિલીમોરા, સુરત, બારડોલી, વ્યારા, ડાંગ, આ મિત્રો જે વિસ્તારો છે આ વિસ્તારમાં રેડ ઝોન બની રહ્યો છે. વિન્ડી એપ્લિકેશન દ્વારા જે આ વેધર મોડલ સામે આવ્યું તેની અંદર મિત્રો જોઈ લો આજે દક્ષિણ ગુજરાતનો આ પટ્ટો મેં તમને જણાવ્યો ત્યાં 8થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો પણ બની શકે. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લો તો ભરૂચ લાગુના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, તેની સાથે સાથે જે જામવથાળીના વિસ્તારો છે, કોસંબાના વિસ્તારો છે, તેની સાથે મિત્રો અહીંયા ઉપર જઈએ તો રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત અને આણંદ સહિતના જેટલા પણ આ દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મધ્યમથી અતિ ભારે લેવલના વરસાદો જોવા મળી શકે, કારણ કે આ પટ્ટો પણ તમે જોઈ લો તો ગાજવીજ સાથે અને એકદમ થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદોની ઝોનમાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર પંથકોની અંદર અને સૌરાષ્ટ્ર લાગુના પંથકોમાં વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદ કોહરામ મચાવવાનો છે. જોઈ લો મિત્રો, સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો ખાસ જે મિત્રો મેં તમને અગાઉ પણ અપડેટ આપી કે જે દરિયાકાંઠેથી સિસ્ટમ મજબૂત બની રહી છે. જોઈ લો, આ દરિયાકાંઠો છે, અરબ સાગર છે, અરબ સાગરનો આખો પટ્ટો એક્ટિવેટ થઈને સૌરાષ્ટ્ર ઉપર મિત્રો એન્ટ્રી લેવાનો છે. ફરી એકવાર મિત્રો હું તમને અહીંયા નાનું કરીને પણ દેખાડી દઉં તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા તો આ આપણા ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાતની નીચે જે સૌરાષ્ટ્રનો પટ્ટો આવેલો છે એ પણ તમને અહીંયા અપડેટ આપી દઉં તો જોઈ લો મિત્રો, સૌરાષ્ટ્રની બહાર આજે અરબ સાગરનો પટ્ટો છે. મિત્રો જોઈ લો, આ અરબ સાગર આખે આખો સક્રિય થઈને હવે ગુજરાત ઉપર આ રીતનો એન્ટ્રી લેશે, જેથી અહીંયા નીચેથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છને આની સૌથી વધારે અસર થવાની છે. 20 તારીખે સવારથી સાંજ સુધીમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલી જિલ્લા ઉપર સૌથી વધારે એલર્ટ દેખાઈ રહ્યું છે. જાણીએ કયા કયા ભાગોમાં વરસાદ તૂટી પડશે. ભાવનગરની અંદર વલભીપુરના વિસ્તારથી લઈને શિહોર, ગારિયાધાર, પાલીતાણાના વિસ્તારો, તળાજા, ભાવનગર, અલંગ, બુધેલના વિસ્તારોથી લઈને નીચે આવે તો મહુવા અને ખાસ કરીને તળાજા સહિતના જેટલા પણ આ પંથકો છે, આ બધા જ વિસ્તારોમાં મેઘરાજા તૂટી પડવાના છે. ત્યારે અમરેલી જિલ્લાની પણ અપડેટ આપી. અમરેલી જિલ્લામાં પણ મિત્રો જોઈ લો તો ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભયંકર તોફાની વરસાદો જે છે તે કોહરામ મચાવશે. જેમાં વિસ્તારો અને પંથકો પણ જાણી લઈએ, વિસ્તારો અને પંથકો વિશે પણ વાત કરી લઈએ તો જેનાથી મિત્રો તમને આઈડિયા આવે તો જોઈ લો, બાબરાના વિસ્તારથી લઈને લાઠી, દામનગરના વિસ્તારો, અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ખાંભા અને દુધાળા સહિતના જેટલા પણ મિત્રો આ વિસ્તારો છે, અમરેલી જિલ્લાને કવર કરનારા ઝોનલ ભાગો છે, આ બધા જ ભાગોની અંદર તૈયારીમાં રહેજો, કારણ કે હવે પછીની સિસ્ટમો જે છે તે મિત્રો અહીંયા ભારે બની રહેશે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે અરબ સાગરમાંથી સિસ્ટમ બની રહેશે, જેને લઈને મિત્રો ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. બાકીના પણ મિત્રો જિલ્લાઓ વિશે વાત કરીએ તો જોઈ લો, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં પણ હાઈ લેવલની સિસ્ટમ સક્રિય. બોટાદ જિલ્લામાં પણ તમે જોઈ લો તો મિત્રો ભાણગઢથી લઈને ધંધુકા વિસ્તાર, રાણપુર, બોટાદ, ગઢડાના વિસ્તાર, બરવાળા અને જે માંડવીના વિસ્તાર છે અને સાળંગપુર છે, આ બધા જ ભાગોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે, કડાકા ભડાકા સાથે અને અતિ ભયંકર લેવલના વરસાદો જે છે તે મિત્રો તમને જોવા મળી જવાના છે. ત્યાંથી પણ મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને વાત કરી લઈએ તો આગામી દિવસોની અંદર મિત્રો જે છે તે અમુક ભાગોની અંદર અતિ ભારે લેવલના વરસાદો છે, જેના વિશે વાત કરીએ તો ચોટીલાના વિસ્તારથી લઈને આજે મિત્રો ઉપરમાં ટૂંકમાં જે સુરેન્દ્રનગર અને મોરબીનો આ પટ્ટો છે, આ પટ્ટા ઉપર, આ ભાગો ઉપર અતિ ભારે વરસાદો દેખાઈ રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આ ભાગો ઉપર મિત્રો વાત કરીએ કયા કયા વિસ્તારોમાં તો જોઈ લો, બોટાદથી ઉપર મિત્રો ચોટીલા, થાનગઢના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોથી લઈને નળ સરોવર, કુડાના વિસ્તારો, ધાંગધ્રા, માલીવા, હાલવડ અને મોરબી સહિતના પટ્ટાની અંદર જે છે તે મિત્રો હાલ ભારેથી અતિ ભારે લેવલના વરસાદો, 5-5 ઇંચ સુધીના વરસાદો પડી શકે. નીચે આવી રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદ રહેશે. ગઈકાલે અહીંયા સારો વરસાદ પડ્યો છે. આજે મિત્રો અહીંયા જે છે તે ગોંડલના વિસ્તારોથી લઈને ધોરાજી, ઉપલેટા, શાપર, વેરાવળ, જસદણ અને જે ખાસ કરીને બીજા પણ અન્ય વિસ્તારો છે તે દરેક ભાગોની અંદર અહીંયા મિત્રો જો તો 20 તારીખે સાંજના સમયગાળા પછી અહીંયા જોર જે છે તે વધતું જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો બાકીના પણ જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં મિત્રો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે 20 તારીખે જીએફએસ વેધર મોડલ આ ભાગોને અતિ ભયંકર ઝોનમાં જે છે તે લાવી રહ્યું છે. અતિ ભયંકર વરસાદો અહીંયા દેખાઈ રહ્યા છે આઇકોન વેધર મોડલ અનુસાર. જુનાગઢ અને નીચેના વિસ્તારો જોઈએ તો જોઈ લો, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર પણ હાઈ લેવલના વરસાદો દેખાઈ રહ્યા છે. જેમાં વિસ્તારો જોઈએ તો જુનાગઢ, માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને કેશોદ, માણાવદર, વિસાવદરના વિસ્તારો, નીચે આવે તો મુલિયાસા, ગીર સોમનાથ, સાસણગીરના પંથકોથી લઈને જે વેરાવળ, ઉના, તાલાળાના ભાગો છે, આ બધા જ વિસ્તારો ઉપર મેઘરાજાની તોફાની સિસ્ટમ જે છે તે તબાહી મચાવવાની છે. તો બીજી તરફ પણ મિત્રો ઉપર મિત્રો જોઈ લો તો પોરબંદર, દ્વારકા બાજુ પણ મિત્રો અત્યારે ધોધમાર વરસાદો પડી રહ્યા છે. છેલ્લા 5થી 6 કલાકની અંદર દ્વારકાની અંદર 100 mmથી વધારે એટલે કે 6 ઇંચ જેટલો, 5 ઇંચ જેટલો વરસાદ પણ પડ્યો છે. તેની વચ્ચે પોરબંદર લાગુના વિસ્તારોમાં જોઈએ તો પોરબંદર, ભાણવડ, શિશલીના વિસ્તારોથી લઈને ખંભાળિયા, જામદેવડિયા, દ્વારકા, ઓખા, સલાયા, જામનગર જિલ્લાની અંદર પણ જોઈ લો તો મિત્રો જામનગર, જોડિયાના વિસ્તારો, જામ મંથાળીના વિસ્તારોથી લઈને ધ્રોલના વિસ્તારો, કાલાવાડ સહિતના ભાગોમાં અતિ ભયંકર તોફાની વરસાદો કોહરામ મચાવશે. આ માહિતી મિત્રો થઈ ગઈ સૌરાષ્ટ્રને લઈને. ત્યાર પછી કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની પણ અપડેટ મારે તમને આપવાની છે, કારણ કે આ ભાગોની અંદર પણ હવે પછીની કલાકો જે છે તે અતિ ભયંકર લેવલના વરસાદો નોંધાતા જોવા મળી રહ્યા છે. કચ્છ જિલ્લાની મિત્રો વાત કરીએ તો કચ્છ જિલ્લો હવે પછીની કલાકો હાઈ એલર્ટ ઉપર રહેશે. 20 તારીખે સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધી કચ્છ ઉપર અતિ ભયંકર વરસાદ, અતિ ભારે જોર બની રહ્યું છે. ખાસ કરીને તો રાપર, ખાવડા, અડેસર, લોદરાણી, ધોળાવીરાના વિસ્તારોથી લઈને લખપત, ભુજ, માંડવી આ ભાગોની અંદર વધારે વરસાદ રહેશે. નલિયા, જખૌ પ્રદેશ લાગુના વિસ્તારોમાં મધ્યમથી છૂટા છવાયા વરસાદો બની શકે. ત્યાર પછી મધ્ય ગુજરાતના પટ્ટા વિશે વાત કરીએ અમદાવાદ લાગુના વિસ્તારોમાં તો જોઈ લો મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ અત્યારે સિસ્ટમ સક્રિય બની ગઈ, જેથી મિત્રો આ મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ હાઈ લેવલના વરસાદો બનશે. જેમાં દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, ખેડા, મહીસાગર, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજમાં છૂટા છવાયા મધ્યમ વરસાદ રહેશે. જ્યારે બાકીના જે વિસ્તારો છે જેમ કે અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, દ્રસ્કોઈ, બાપુનગર અને જે ગાંધીનગરની નીચેના જે મિત્રો વિસ્તારો છે તો આ બધા ભાગો ડાકોર સહિતના પટ્ટાની અંદર અતિ ભારે વરસાદના ઝોન બની રહ્યા છે. એક હાઈ લેવલીય સિસ્ટમ જે છે તે આ ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતની પણ અપડેટ અને માહિતી મેળવીએ. ઉત્તર ગુજરાતમાં શું દેખાઈ રહ્યું છે તો જોઈ લો મિત્રો, ત્યાંથી ઉપરના જે ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો છે તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો જે છે તે આજે બનાસકાંઠા લાગુ અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં સારા વરસાદ પડ્યા છે અને 20 તારીખ અને 21 તારીખ પણ આ ભાગોની અંદર હજુ વરસાદો યથાવત રહેશે. જુદા જુદા વેધર મોડલ જોઈએ તો જીએફએસ, આઇકોન અને ECMFW weather model અનુસાર આ ભાગોમાં હાઈ લેવલના વરસાદો હજુ પણ જે છે તે આગામી કલાકોમાં દેખાઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, મહેસાણાના વિસ્તારોથી લઈને હિંમતનગરના વિસ્તારો, પ્રાંતિજ, બાયડ, મોડાસા, રાધનપુર, પાટણના વિસ્તારો, મોઢેરા, પાલનપુર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, બનાસકાંઠા, ધાનેરા, સુઈગામના વિસ્તારોથી લઈને ડુંગરપુરના વિસ્તારો, ખેડબ્રહ્માથી નીચે જે પ્રાંતિજના વિસ્તારો છે, અરવલ્લી છે, ડીસા છે, આ બધા જ ભાગોમાં છૂટા છવાયા વરસાદો શરૂ થઈ જવાના છે, જે હવે પછીના 2 દિવસ ગુજરાત માટે અતિભારે રહેશે. મિત્રો, હાલ આજે ગુજરાત રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડશે અને ભવિષ્ય માટે શું સિસ્ટમ દેખાઈ રહી છે, બધી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે પછી મિત્રો કેવા દિવસો રહેવાના છે તે હું તમને આ 1 મિનિટની અંદર આખો વિડીયો સમજાવી દઉં કે ખાસ શું દેખાઈ રહ્યું છે આગામી દિવસોમાં. તો મિત્રો, તમને જે છે તે આગામી દિવસો 2-3 ભાગની અંદર વહેંચીને તમને સમજાવું તો સીધી રીતે મિત્રો માહિતી સમજાઈ જશે, જેમાં 1થી 2 મિત્રો પટ્ટાની અંદર એક મિનિટની અંદર માહિતી આપીએ તો 1 મિનિટની અંદર જાણીએ તો સૌથી પહેલા તો મિત્રો આપણે બે ભાગમાં વહેંચીશું. પહેલો મિત્રો છે 20 તારીખથી લઈને હવે પછીનો 25 તારીખનો દિવસ અને બીજો પટ્ટો મિત્રો આપણો રહેશે 27 તારીખથી લઈને 31 તારીખનો પટ્ટો. તો આ 20થી 25 તારીખ મિત્રો ગુજરાતમાં અતિભારે વરસાદ, કારણ કે મહારાષ્ટ્રની સિસ્ટમ અહીંયા જે છે તે મિત્રો ધમરોળશે, જેથી 20થી 25 તારીખ વચ્ચે ગુજરાતમાં જે છે ત્યાં એક અતિભારે વરસાદનો રાઉન્ડ રહેશે અને એક હાઈ લેવલનો વરસાદ, જેનો મિત્રો 19 તારીખે ઓલરેડી તમે જોઈ ચૂક્યા છો ગુજરાતમાં 12 12 13 13 ઇંચના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તે 20થી 25 તારીખ દરમિયાન હજુ બીજા બધા ભાગોમાં પણ પડશે. ત્યાર પછી 25થી મિત્રો 26 27 તારીખ સુધીનો 1-2 દિવસનો મિત્રો વિરામ આવશે. ત્યાર પછી 27 તારીખ આસપાસ ગુજરાત ઉપર એક મોટું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આ એક એન્ટી cyclone સિસ્ટમ છે, રાજસ્થાન બાજુથી મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, તેને લઈને ફરી પાછું 28, 29, 30 અને 31 ભારે વરસાદ છે. તો આમ મિત્રો હવે પછીના 10 દિવસ લગાતાર વરસાદ છે, વચમાં 1થી 2 દિવસના બ્રેક લઈને, જેના વિશે મિત્રો વિડીયો આપણે ભવિષ્યમાં લાવશું. આજ માટે હાલ આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે અહીંયા સુધી જોયો છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.